પાલનપુરના જગાણાની એકલવ્ય સ્કૂલમાં ફ્રૂડ પોઈઝનિંગના મામલો, ત્યારે એબીવીપીના કાર્યકરો પહોંચ્યા સ્કૂલમાં તો શાળાના આચાર્યને સસ્પેન્ડ કરવાની કરી માંગ. અડત્રીસ વિદ્યાર્થીઓને થયેલ ફ્રૂડ પોઈઝનમાં શાળાની બેદરકારીના કર્યા આક્ષેપ, તો પ્રયોજના અધિકારી શાળામાં આવી રૂબરૂના આવેદનપત્ર સ્વીકારે એવી એબીવીપીની માંગ. જિલ્લામાં ચાલતી આશ્રમ શાળામાં ગેરરીતિ થતી હોવાના એબીવીપીએ કર્યા આક્ષેપ.
જી. ગઈકાલે જે જગાણાની એકલવ્ય સ્કૂલ આશ્રમ શાળામાં જે ઘટના બની કે જે બત્રીસ વિદ્યાર્થીઓને ફૂડ પોઈઝનિંગ થયું અને જે અત્યારે હોસ્પિટલમાં એડમિટ છે, એ ઘટનાને બાબતને લઈને આજે અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ પાલનપુર નગર દ્વારા અ, અહીંયા આવેદનપત્ર આપવા માટે આવ્યા છીએ. અને અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદે અહીંયા માંગ મૂકી છે કે જે પણ આ જે ઘટના છે એના પાછળ જે પણ સંડોવાયેલા જે પણ અધિકારીઓ છે એના ઉપર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે તથા બનાસકાંઠા જિલ્લાની જેટલી પણ આશ્રમ શાળા છે એ આશ્રમ શાળાની અંદર જે મેસ અથવા તો જે આર્ય ભોજનનું જે ટેન્ડર છે એ કોન્ટ્રાક્ટ રદ કરવામાં આવે અને બીજા કોઈ કોન્ટ્રાક્ટરને આર્ય ભોજનાલયનું જે કોન્ટ્રાક્ટ છે બીજા કોઈ ભોજનાલયને આપવામાં આવે, કારણ કે અગાઉ પણ આ જ કોન્ટ્રાક્ટરનું જે કોન્ટ્રાક્ટ હતો એ આશ્રમ શાળાની અંદર, વેકરી આશ્રમ શાળા દાતાની અંદર પણ આવી ઘટના બની હતી. વિવિધ આશ્રમ શાળાઓની અંદર આવી ઘટના અવારનવાર બનતી આવે છે. સરકાર જ્યારે પૂરી ગ્રાન્ટ આપતી હોય છે ત્યારે વચેટિયાઓ વચ્ચે ગાપચી મારીને આ વિદ્યાર્થીઓને જે છેવાડાના વિસ્તારમાંથી અહીંયા ભણવા આવે છે એ વિદ્યાર્થીઓ માટે જો ભોજન સારું ન પીરસી શકતા હોય અને પોતાનું ઘર ભરતા હોય એવા અધિકારીઓ સામે તાત્કાલિક પગલાં લેવામાં આવે એવી અમારી માંગ છે. અત્યારે અમે કોલેજ સ્કૂલ કેમ્પસની અંદર આવ્યા છીએ અને અમે માંગ કરી છે કે ભાઈ, આ પ્રાયોજના અધિકારી સાહેબને શ્રી અહીંયા બોલાવો, અમે એમને જ આવેદનપત્ર આપીશું. એ માંગ સાથે અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ પાલનપુર નગર અહીંયા આંદોલન ઉપર બેઠું છે.
શું નામ તમારું?
યુવરાજ જાની, બનાસકાંઠા જિલ્લા સહસંયોજક.